અંધારું જતાં અજવાળું થાય છે રે અંધારું જતાં અજવાળું
થાય છે
રે સદગુરુની કૃપા ત્યારે થાય છે રે સદગુરુની કૃપા ત્યારે
થાય છે.
અંધારું જતાં અજવાળું થાય છે રે અંધારું જતાં
અજવાળું થાય છે.
અંધારું એટલે અજ્ઞાન. અજ્ઞાન જાય તો અજવાળું થાય. બાકી અજ્ઞાને ભેગું રાખવું ને જ્ઞાને ભેગું રાખવું તો બેને કોઈ મેળ આવે ના આવે.
નહીં.
અંધારું ને અજવાળું બે ભેગું રહે?
ના.
ખોટી ઉપાય કરો ને તોય પણ રહે નહીં.
નહીં.
તો કે અંધારામાં પડ્યા રહો તો કે અજવાળા પડ્યા રહો, બેમાં એક થાય.
એક થાય.
હા, પણ બે બે અનુકૂળ આવે.
નહીં.
તો આપણે પરિસ્થિતિ જેવી છે, બેને હાથમાં છે, બેમાં રહેવું છે. હા, ખોટું છોડવું નહીં અને હાથું પકડવું છે, પણ એ હાથે પકડાય નહીં, પણ બે અનુકૂળ આવે. પૂર્વના પુણ્ય મારા જાગિયા રે, પૂર્વના પુણ્ય મારા
જાગિયા રે.
હે વાલે જગાડ્યા છે મધરાત માં રે, વાલે જગાડ્યા છે મધરાત
મારે.
એ અંધારું જતાં અજવાળું થાય છે રે અંધારું જતાં અજવાળું
થાય છે.
વાલે જગાડ્યા મધરાત. મધરાત એટલે અડધી રાતે નહીં. હા, આ બાળપણ જતું રહ્યું, કુમાર અવસ્થા જતી રહી અને યુવાનીમાં આપણને પરમાત્માએ ભક્તિના માર્ગે જગાડ્યા છે. એટલે યુવાની જે છે ને એ મધરાત કીધી છે. હા, બરોબર યુવાની આવી છે તો જગાડ્યા ભક્તિના માર્ગમાં. બાકી બાળપણમાં તો આવતો હતો કોઈ મંદિરે દર્શન કરવા કોઈ નહોતું આવતું. હા. અમે ભૂખ્યા તરસ્યા કંઈક ના મના રે, અમે ભૂખ્યા તરસ્યા કંઈક ના મના, પ્યાલો પીધો છે હરે રસના મનો રે, પ્યાલો પીધો છે હરે રસા
મનો રે. અંધારું જતા
અજવાળું થાય છે રે અંધારું જવા
થાય છે
રે. અમે સુતા હતા સૌએ નિરાંત મારે. અમે સુતા હતા સૌએ
નિરાંત મારે.
સાચા સંતો અમને સમજાવતા રે. સાચા સંતો અમને બહુ અંધારું જતા અજવાળું થાય છે રે. અંધારું જતા જવા ખોટી અંધશ્રદ્ધામાં અમે માનતા રે. અંધશ્રદ્ધામાં અમે એ સાચા સંતો આવીને જગાડતા રે. સાચા સંતો આવીને જગાડતા, અંધારું જતા અજવાળું તે અંધારું જતા અજવાળું. સંતોનું એક જ કામ છે, જગાડવાનું. હમ જગાડવાનું કામ સંતનું છે, જગાડવાનું કામ બ્રાહ્મણનું છે. હા, એ બ્રાહ્મણ તમને જો વ્યવહાર ને બધું રીત રિવાજ ને વિધિ વિધિ બધું બતાવે, હા, કેવી રીતે કરવું, કેવી રીતે ના કરવું. હા, એ બ્રાહ્મણને જગાડવાનું કામ છે, ભક્તિના માર્ગમાં વાળવાનું કામ છે. હા, એમ સંતોનું પણ કામ જગાડવાનું છે. એના સિવાય બીજો કોઈ આશય આમાં હોતો નથી. ખોટું છોડો ત્યારે સાચું સમજાય છે રે. ખોટું છોડો ત્યારે સાચું સમજાય. સાચું સમજવાના બે શબ્દો છે. એક તો ખોટું છોડો ત્યારે સમજાય, હા, અને એક સાચી સમજણ જીવનમાં ઉતારો ત્યારે સમજાય. હા, એના સિવાય સમજાતું બાકી. મેં કીધું ને તમે સમજવાનું બાકી રહ્યું. હા, ઉતારો તો પછી સમજાય. તો ગમે એવા સંતોના અઘરા અઘરા શબ્દો હોય, તમારે કોઈની પાસે જવાની જરૂર નહીં, કોઈને પૂછવાની જરૂર નહીં. એ બધા પ્રશ્નો સોલ્યુશન અંદર થઈ જાય, હૃદયમાં થઈ જાય. અને એ ગુરુ અંદર બેઠા છે, ચૈતન્ય સ્વરૂપે ગુરુ બેઠા જ છે, એ તમને જવાબ આપી જ છે.
ગુરુ તો ચોવીસે કલાક જવાબ આપવા માટે નિશાની જેમ રોજે રોજ ભેગા થાય, અંદર બેઠા જ છે. પણ એ ક્યારે એની ઓળખાણ થાય ત્યારે. એની ઓળખાણ કરવા માટે આપણે સગુણ સદગુરુ પાસે જઈ બેસી અને એમની પાસે માગણી કરીએ ત્યારે એ બધું ઓળખાણ કરાવે. એની ઓળખાણ થાય તો પછી ઘેર બેઠા બેઠા દરેક પ્રશ્નનો જવાબ એ આપી દે, ઉકેલી આપી દે. સાચા સંતો આવે રે જગાડતા રે, સાચા સંતો આવે રે જગાડતા રે, ખોટું છોડે ત્યારે સાચું સમજાય છે રે, ખોટું છોડે ત્યારે સાચું સમજાય છે રે, સમજ્યા વિના અજવાળું ના થાય છે રે, સમજ્યા વિના અજવાળું ના થાય, એ અંધારું જાતા અજવાળું એ અંધારું જાતા અજવાળું એ જ્યારે સંતોનો સંગ થાય છે રે, જ્યારે સંતોનો સંગ થાય છે ત્યારે ભીતરના તાર તૂટી જાય છે રે, જ્યારે ભીતરના તાર તૂટી જાય છે, એ અંધારું જાતા અજવાળું
થાય છે
અંધારું જાતા અજવાળું. સમજણ રૂપી સૂર્યોદય થાય છે રે, સમજણ રૂપી સૂર્યોદય
થાય છે
એ આખા ઘટમાં અંધારું નાસી જાય છે રે, આખા ઘટમાં અંધારું નાસી
જાય છે,
અંધારું જાતા અજવાળું
થાય છે,
એ અંધારું જાતા અજવાળું
થાય છે.
એકદમ લાઈટ જતી રહે ને અંધારું ગોળ થાપ થઈ જાય. હા, તો અજવાળું કરતાં કેટલી વાર લાગે? સ્વિચ પાડો, ફાટ કરતા રૂમમાં અજવાળું અજવાળું. કોઈ ખૂણામાં અંધારું રહે? કોઈ ખૂણામાં અંધારું ના રહે. અને કહેવાય ઊભું રહે કોઈ કે અમે જઈએ છીએ? ઊભું જ નહીં રહેતું. એ પ્રભાશંકર દયા છે ગુરુદેવની રે, પ્રભાશંકર દયા છે ગુરુ
દેવની
તે ઘટા પર ઘટ દર્શન એના થાય છે રે, ઘટા પર ઘટ દર્શન એના અંધારું જતાં અજવાળું
થાય છે
રે, અંધારું જતાં અજવાળું.
થાય છે રે.
પેલો શ્લોક બોલાય છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની, ગુરુ ગોવિંદ કો બતા. તરત ગોવિંદ બતાવે. એમાં કોઈ વાયદા વાયદા હોતા નથી. ગુરુની કૃપા થઈ જાય હા તો ઘટો ઘટમાં તરત એના દર્શન થાય. પણ અત્યારે આપણે દર્શન થતા નથી. કેમ કે આપણે ગુરુનું જ્ઞાન લીધું નથી. બાકી એમાં વાયદો નથી. નહીં તો લોકો નહીં કહેતા ક્યારે ભગવાન ભાળ્યા? હા, કોને ભગવાન ભાળ્યા? કોઈ ભાળ્યા ભગવાને? નહીં ભાળ્યા. કારણ કે આપણે ના જ પાડીએ. હા, કેમ ના પાડીએ? કે આપણે પોતે ગુરુનું જ્ઞાન નથી લીધું એટલે આપણને દેખાતા નથી. નહીં તો સંતોની પાસે બેઠક તો છે જ, સંતોની પાસે બેઠક છે, છતાં પણ લો ભગવાન નહીં દેખાતા. હા, સંતોની બેઠકમાં જઈએ છીએ, ભજનમાં જઈએ છીએ, બધે ઠેર ઠેર જઈ જગ્યાએ જઈએ છીએ, સારી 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 વાતો સાંભળીએ છીએ, ઊંચી ઊંચી હદની વાતો સાંભળીએ છીએ, છતાં આપણે પૂછીએ કે ભાઈ ભગવાન ભાળ્યા કોઈ કે ના? જ્યારે ગુરુનું જ્ઞાન જો હૃદયમાં ઉતરી ગયું હોય, સમજાઈ ગયું હોય, તો એ કદી એમ ના કહે કે મને ભગવાન નહીં દેખાય. હા, અને એને જે જે દેખાય એને ભગવાન જ દેખાય. હા, પણ આવું તો મેં કીધું, તમે સાંભળ્યું. હા, બાકી અનુભૂતિ તો એ સ્ટેજ ઉપર આવો ને ત્યારે જ તમને ખબર પડે. હા, બાકી તો અત્યારની બધી વાત. ઘટ પર ઘટ દર્શન એના થાય છે રે, ઘટ પર ઘટ દર્શન એના
થાય છે
રે, અંધારું જતાં અજવાળું
થાય છે
રે, અંધારું જતાં અજવાળું.
થાય છે.
કૃષ્ણ કનૈયા.